હેલો મિત્રો, કેમ છો? ફાઇનલી બધા મજામાં જશો તો સ્વાગત છે તમારું આજના મારા બ્લોગમાં. તો મિત્રો, પહેલાં તો બધાને જય માતાજી. તો મિત્રો, અમારે ત્યાં કૂતરી વિયાણી છે, તો એને નાખવા માટે મેં શીરો બનાવી છીએ. ચાલો તમને શીરો બતાવું. દેખાય રેજો, દેખાય સોજીનો શીરો, સોજીનો ભડકાનો શીરો, ભડકાનો અમે શીરો બનાવીએ છીએ કૂતરા માટે.
ભડકાનો.
પૂન કરી કેટલી વાર લાગશે હવે?
આ તાર બનાવે એટલી.
તો શીરો થઈ જાય તો અમારા બ્લોકમાં કન્ટિન્યુ રહો. તો હવે શીરો નાખવા જાય અમે. દોડિયામાં શીરો લીધો છે. સાસુમાં નાખવા જાય નહીં, સાસુમાં નાખવા જાય એમાં શીરો. અમાર સાસુમાં શીરો નાખવા જાય. જોવા નહીં આબા
લે.
હે અંદર
લે.
ન્યા કરશે બારી બાર કાઢો. જો આટલા બધા કતેલા હે, શિખર ગણવા પડે છે. તો બાર ન્યા કરશે ને બાર બાર મેલો બાર એટલે આવશે.
બાર ના મેલા.
આવે તો
કતેલા ના આવે બાર.
એ નહીં, કૂતરી બાર આવે ને.
તો આજ તઈ ના નીકળે બે દાડા.
લે આલે આવશે, આલે.
ઓરી ફીરે ચાવ ના મારો.
કતેલા ના આવે. કેટલા કહું? ચાર જ છે. ચમ ચાર જ ઘણા નથી? ચાર હે. જાવ લઈને આવ દોડી.
ના બાપરે શોખ.
શીરો ખાય.
કરજી કરજી.
કાલે કાલ કરશે ને પરમ દિવસે ઓલા કરશે. એક કારું હે ને બીજા હે લાલ, ચેવડા ચેવડા ચેણા હે હજી તો. હા.
ત્રણ હાથે શીશડા ખાય નહીં થઈ જાય.
મિત્રો જુઓ, આ કણ વિયાણી હે અને શીરો નાખ્યો હે, થોડો કાતો, બીજો બાકી હે. અને આ જો હુતી હે કૂતરી અમારી હે ને એના કતેલા હે. આખી જાતી નહીં શીરો ખાવા, કેમ કે બિયાય હે, એના કતેલાને બીજા કૂતરા મારી દેતો જીવ બરાઈને. પોતાની માં છે, માને છોકરા ના વાલા હોય તો આ એના છોકરા છે. જો અમારી કૂતરી વિયાણી છે ને શીરો નાખ્યો, થોડો કાતો, લે ખાઈ લે, બીજો બાકી છે. આ મૂકી દઈએ એટલે ખાઈ લેશે.